તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ વાલનું શાક એકદમ ઘરની દેશી રીતથી. તો ચાલો આપણે જોઈએ આગળ. પહેલાં તો વાલ લ્યો અને એને કાચા વાલને એક પાણીમાં ધોઈ અને બોઇલ કરવા મૂકી દો, મતલબ બફાવા માટે મૂકી દો. બાફેલા વાલને એક બાઉલમાં કે વાટકામાં લઈ લો. ત્યારબાદ એનો વઘાર ચાલુ કરીએ. તો એક કડાઈમાં તેલ લ્યો, રાઈ અને જીરું ઉમેરો. ત્યારબાદ એમાં થોડો ગરમ મસાલો, કઢી પત્તા, મરચાં, સૂકા મરચાં અને તમાલપત્ર ઉમેરી દઈએ અને ડુંગળી, મરચાં અને ટમેટાનો આપણે વઘાર કરીશું, પણ ટમેટાને પાછળથી નાખવાના રહેશે. થોડીવાર મસાલાને ચડવા દઈશું, એમાં થોડી હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ ક્રશ કરેલા ડુંગળી, ટમેટા અને મરચાંને આપણે ઉમેરી દઈશું, જેથી કરીને ડુંગળી અને મરચાં એકદમ કમ્પ્લીટ થઈ જાય. ટમેટાને ઉમેરવામાં છેલ્લે રાખવા, કારણ કે એ પાણી મૂકતા હોય છે. ત્યારબાદ એને થોડી વાર ગરમ થવા દો. હવે એમાં એક ચમચી હળદર, સ્વાદ અનુસાર થોડું મીઠું ઉમેરશું. ત્યારબાદ એ જ રીતે સ્વાદ અનુસાર તમે મરચું ઉમેરી દઈ. મરચું ઉમેરાઈ ગયા બાદ એને થોડી વાર આપણે ચડવા દઈશું અને સ્વાદ અનુસાર ધાણા જીરું ઉમેરી અને બધું મિક્સ કરી અને થોડી વાર એને આપણે ધીમા તાપે ગરમ થવા દઈશું. ત્યારબાદ આંબલ પાણી, મતલબ આંબલીનું પાણી ઉમેરીશું, જેથી થોડો સ્વાદમાં ખટાશ આવે. ત્યારબાદ બાફેલા વાલ હતા એને પાણીમાં આપણે મતલબ ગ્રેવીમાં ઉમેરી દઈશું અને બંનેને બરાબર મિક્સ કરી દઈશું, જેથી કરી ગ્રેવી અને બાફેલા વાલ બંને મિક્સ થઈ જાય.
તો મિત્રો, આ હવે આપણું વાલનું શાક બનીને તૈયાર થવામાં બસ થોડોક જ સમય છે. તો આપણું વાલનું શાક તૈયાર છે અને ઉપરથી થોડી કોથમરી નાખી અને એને આપણે સ્વાદમાં વધારો કરીશું. તો મિત્રો, તૈયાર છે વાલનું શાક. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ચાલો, મળીશું એક નવા વીડિયો સાથે. બાય.